નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વિરમગામ જૈન સંઘ ખાતે મહાવીર જન્મ વાંચનની પરંપરાગત ઉજવણી, વીર સૈનિકો દ્વારા પ્રભુના જન્મનું કરવામાં આવ્યું વાંચન. વિરમગામ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના આંગણે શાલીભદ્ર આરાધના ભવન ખાતે રવિવારે મહાવીર જન્મ વાંચનની પરંપરાગત વર્ધમાન સેવા સંસ્કારધામ મુંબઈથી પધારેલ વીર સૈનિકો દ્વારા પ્રભુના જન્મનું વાંચન કરવામાં આવ્યું હતું. આ ભગવાન મહાવીર સ્વામીને ચાંદીના કલાત્મક પારણામાં પધરાવવાની બોલી ગાંધી મંગુબેન પરસોત્તમદાસ પરિવારે રૂપિયા 20,000માં બોલી લગાવી લાભ લીધો હતો. ભગવાનને પારણામાં પ્રથમ ઝુલાવવાની બોલી શેઠ અંબાલાલ છોટાલાલ પરિવારે 19,500માં લાભ લીધો હતો. ભગવાનનું ઘોડિયા પારણું ઘરે લઈ જવાનો લાભ વિહાર સેવ ગ્રુપ વિરમગામના યુવાનોએ લાભ લીધો હતો. રિપોર્ટર જસવંત ઠાકોર, વિરમગામ.